ભારત વર્ષમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે, પરંતુ ગૌવંશના એક હિસ્સા એવા નંદીની આજે કેવી હાલત છે તેનું શરમજનક ઉદાહરણ બનાસકાંઠાના લાખણીમાંથી સામે આવ્યું છે. લાખણીના છગનજી ગોળિયા વિસ્તારમાં ગૌચરની જમીન પર ચરી રહેલા એક નિર્દોષ નંદી ઉપર કોઈ અજાણ્યા નરાધમ ઈસમ દ્વારા નિર્દયતાની હદ વટાવીને હુમલો કરવામાં આવ્યો છે. આ નંદીના પાછળના પગથી ઉપરના ભાગે કુહાડી જેવા ઘાતક હથિયારથી ઊંડો ઘા મારવામાં આવ્યો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળ્યું કે ઘા એટલો ઊંડો હતો કે નંદીની ચરબી પણ બહાર નીકળી ગઈ હતી. લોહી લુહાણ હાલતમાં પીડિત નંદી લાખણીના મહાદેવપુરા તરફના વિસ્તારમાં ભટકી રહ્યો હતો. પહેલાના સમયમાં નંદીને ખેતીના કામમાં જોતરવામાં આવતો હતો, પરંતુ આજના આધુનિક યુગમાં તેને છૂટું મૂકી દેવાતા તે દર દર ભટકવા મજબૂર છે. આજ તિરસ્કારના રૂપે કોઈક માનવરૂપી રાક્ષસે તેના પર આવો જીવલેણ હુમલો કર્યો છે. સદભાગ્યે લાખણી વિસ્તારના એક ગૌ પ્રેમીની નજર આ લોહી લુહાણ નંદી પર પડી હતી. તેમણે તાત્કાલિક સ્થાનિક ગૌસેવકોને જાણ કરી લાખણી ગામના ગૌસેવકો દોડી આવ્યા અને નંદીને ત્વરિત પ્રાથમિક સારવાર આપી હતી. ત્યારબાદ ગૌસેવકોએ ગૌ એમ્બ્યુલન્સ બોલાવીને આ પીડિત નંદીને વધુ સઘન સારવાર માટે પશુ દવાખાને મોકલ્યો હતો. આ ઘટનાએ ગૌ પ્રેમીઓમાં ભારે રોષ અને આક્રોશ ફેલાવ્યો છે. ગૌવંશ પ્રત્યેની આવી ક્રૂરતા ખરેખર માનવતાને શરમાવે તેવી છે.
અમને છગનસિંહ ગોળિયામાંથી એક કોલ આવ્યો હતો, તે પ્રમાણે અમારી ગૌરક્ષક ટીમ ત્યાં પહોંચી અને નંદી મહારાજને જોયું ત્યારે કોઈ અજાણ્યા ઈસમે કુવાડીના ઘા મારેલો હતો. તે પ્રમાણે અમે અગાઉ બી બે વાર ટ્રીટમેન્ટ કરી, આજે બી ભારી જહેમત બાદ ભાઈઓના સાથ સપોર્ટથી અમે પકડ્યો છે અને ત્યારબાદ એને ટ્રીટમેન્ટ આપી છે. અને એના પછીની અમે ગૌશાળામાં કોલ કર્યો, ત્યાંથી એક એમ્બ્યુલન્સ આવે છે, હવે એની આગળની કાર્યવાહી હાથ ધરી છે. તે બદલ હું તમામ ભાઈઓનો હું ખુલથી દિલથી આભાર માનું છું. હું ખુદે બી ત્રણથી ચાર વાર એને ટ્રીટમેન્ટ કર્યા છે તો હજી કોઈ રિકવર આવતી નથી. ને હજી આમાં આવા આવા અગાઉ ઘણા બનાવો બન્યા છે, તો આપણા લાખણી પંથકની અંદર બન્યા છે. અને આપણી જે ધર્મ પ્રેમી પ્રેમી જે જનતા છે એમને જણાવવાનું કે આવો કોઈ ઈસમ ઝડપાય કોઈ દેખાય તો તરત અમને કોલ કર્યો અથવા આસપાસના કોઈ બી પોલીસ સ્ટેશનમાં જાણ કરો, નમ્ર વિનંતી.